પૂજનીય સંત શ્રી અજય બાપુના ચરણોમાં પ્રણામ કરીએ છીએ. સાથે સાથે જેમની સ્મૃતિની અંદર અમદાવાદ વિમાન દુર્ઘટના અને ધરાલી જે ઉત્તરાખંડની અંદર જે હોનારત થઈ એમાં જે મૃત્યુ પામ્યા છે એમના મોક્ષાર્થે આ કથા ગવાઈ રહી છે. તો આ પંચલાઈ ગામની ધરાને ફરીથી પ્રણામ કરી. સાથે સાથે જે આ કથાની અંદર જે સ્થાનમાં ગવાય છે એ સ્થાનના પરણેતા એવા સાંઈ શરણાનંદજી મહારાજ, આપણે ઉર્ફે જેમને સતીશભાઈ કહીએ પણ હવે તો સાધુ નામ છે સાંઈ શરણાનંદજી મહારાજ, જેમની તપ, નિષ્ઠા અને ભક્તિ થી ભગવાન સાંઈનાથ શેરડીથી પંચલાઈમાં પધાર્યા. જ્યારે જ્યારે સતીશભાઈ એટલે આપણા સાંઈ શરણાનંદજી મહારાજને મળવાનું થતું અને ઘણા પ્રસંગોમાં અહીં ઉપસ્થિત રહ્યો છું. જ્યારે આ પંચલાઈની ધરાની અંદર કાયમ માટે અન્નક્ષેત્ર રામનવમીના દિવસે ખુલ્લું મૂકવામાં આવ્યું ત્યારે પણ હું સમયસર ન આવ્યો પણ વહેલો આવેલો. મારે પણ કથા હતી, પણ લગભગ પાંચેક વાગે એ દિવસે પણ આ ધામની અંદર આ અન્નક્ષેત્રના પ્રવૃત્તિનું સાક્ષી બન્યો હતો. અને આપણા જે સાંઈ શરણાનંદજી મહારાજ છે એમની એક ભક્તિ પ્રથા મને બહુ ગમે. જે કોઈ કાર્ય કરે એને બાબા આગળ ચિઠ્ઠી મૂકે અને ચિઠ્ઠીમાં ભગવાન સાંઈનાથ મહારાજ જે હુકમ કરે એ જ કરે, એટલે ભગવાનને શરણાગત થઈને કરે છે. એટલે આપણે જે સાંઈનાથ શરણાગત, જે આપણા સાંઈ શરણા શરણાનંદજી મહારાજ ઉર્ફે સતીશભાઈને પણ પ્રણામ કરીએ છીએ. સુંદર મજાની કથાનું આપ રસમાન કરી રહ્યા છો. પાંચ પાંચ આજે પંચમ દિવસ છે. આમ તો વ્યાસપીઠથી આદેશ થયો, વ્યાસપીઠથી થયેલો આદેશ એ અવશ્ય માનવાનો. બીજા માતા પિતાએ આદેશ કર્યો હોય એને માનવો અને ત્રીજા આપણા સદગુરુ આદેશ કરે, એ ત્રણના આદેશમાં રહેવું. વ્યાસપીઠથી આદેશ થાય કે બાપુ પાંચ મિનિટ બોલો, તમને કોકને એમ કહેશે કે બાપુ પાંચ મિનિટ બોલો, ના આવડે તો એ કીર્તનની રીતિ ગાઈ લેવાની, પણ આદેશ માન્ય રાખવાનો. વ્યાસપીઠથી કોણ બોલે છે? વ્યાસઃ સ્વરૂપમ. વ્યાસપીઠની અંદર બેસેલા બાપુ એ સ્વયં વ્યાસ સ્વરૂપ છે. અને વ્યાસ ભગવાન એ તો ચોવીસ અવતારમાંના એક અવતાર છે. એટલે આપણને આદેશ કોણ કરે? ભગવાન આજ્ઞા કરે છે. હા. શ્રીમદ ભાગવતો આખ્યમ પ્રત્યક્ષ પ્રત્યક્ષ કૃષ્ણ એવમ. શું કીધું? સ્વીકૃતિ શ્રી મયા નાથ. ભગવાનને શું કહે છે? મત મુક્તિ અર્થે ભવસાગરે.
શ્રીમદ ભાગવત એટલે ભગવાન કૃષ્ણનું સાક્ષાત સ્વરૂપ છે. હા, અને એની વ્યાખ્યા કરું એ પૂર્વે અમારા સંગીતના વૃંદો, એમના માટે તાળીઓથી આપણે, અને ખાસ અમારા શશીભાઈ, જેને ક્ષણિક માટે વાંદરાથી નકટી હોય અમારું મનને મોકલી આપ્યું, તો આપણા શશીભાઈ માટે બહુ સારા અને સુંદર ભજનિક છે. હા, ભગવાને એમ કીધું કે ભાગવત એ મારું સ્વરૂપ છે. તમે આજે પાંચમો દિવસ છે, સાત દિવસની શ્રીમદ ભાગવત કથા છે અને શ્રીમદ ભાગવત કથાની અંદર આપ બધા પાંચ દિવસથી શ્રવણ કરો છો. શ્રવણ કરવાનો સંકલ્પ શું છે? શ્રવણ કરવાનો સંકલ્પ છે શું? આ તો બાપુએ મારો પરિચય આપ્યો ને તો ઘર ઘર મારો પરિચય છે, એટલે મારે પરિચય તો આપવો કેમ? લગભગ મહિનાના પંદર દિવસ હું આ ધરમપુર પારડીના ક્ષેત્રમાં જ હોઉં. પછી નાને નાને ઝૂંપડે દસ જણા કે પંદર જણા પચાસ જણા બેસીને સત્સંગ કરીએ. હા, અમારા હરીશભાઈ સાહેબ બેઠા છે તો વાંદરા ધામથી શરણાગતિ. આમાંથી કેટલા બધા ભક્તો વાંદરાથી શરણાગતિઓ છે બધા. હરીશભાઈ સાહેબ અને બેન ખૂબ જ નિર્મળ સ્વભાવ, સાથે સાથે અમારા હીરુભાઈ બેઠા છે, ખૂબ શરણાગતિ. મોટા પંડાથી રમેશભાઈ, રમેશભાઈ અત્યંત શરણાગતિ અમારા ભક્ત છે રમેશભાઈ સાહેબ. અને આપણા વાકલથી હું ભૂલી ગયો હોઉં તો અમારા રાજેશભાઈ મહારાજ, જેમણે કેટલી સાઈ કથાઓ કરી સાઈ મંદિર વાકલ. અને સ્મૃતિ કરું તો કારણ કે અમારા સાધુને માઇક મળે ને તો સીધું સત્સંગમાં જ જતી રહેવાય, એટલે બધું ભૂલી જવાય. શું યાદ કરું તમારા કુરલથી નરેન્દ્રસિંહ સાહેબ પધાર્યા છે, અમારા ગોકુલ સુપાના પ્રમુખ સાહેબ બહુ સુંદર મજાની પ્રવૃત્તિઓ કરે છે. અને આપ સૌ બધાને માતૃ ચરણોમાં અને આપ બધા પધાર્યા છો તો સૌને મારી સાથે પધારેલા દિનેશભાઈ સાહેબ, શૈલેષભાઈ, શંકર બાપા અને આપ સૌ બધાને કલથાણથી પણ આવ્યા છો ને? કલથાણ બાપુનું પ્રિય ગામ કહેવાય છે નવસારીમાં. શું કલથાણ એટલે બાપુનું પ્રિય ગામ. હા, અને કલથાણમાં બાપુની કથા હોય તો મને એમ થાય કે હા, બહુ અત્યંત શરણાગતિનું ગામ હોય તો કલથાણ એમ પહેલો નંબર આવે હોય, એટલે કોઈ બીજા ખોટું ન લગાડતા, પણ કલથાણ એટલે અજય બાપુનું પ્રિય ગામ કહેવાય છે. તો આપ બધા કથામાં ઉપસ્થિત થયા છો તો સૌને મારા રાધે રાધે. એટલા માટે ભાગવત એ ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે. હવે પાંચ દિવસથી બધા તમે કથા શ્રવણ કરો છો. ભગવાનની કથા છે એ તો નિત્ય મુક્તિ પ્રદાયને, ભગવાનની કથા એ તો નિત્ય મુક્તિ આપે જ છે, એની કાંઈ ચિંતા નથી કરવાની. પણ પાંચ દિવસથી તમે બધા કથા સાંભળો છો તો તમારો સંકલ્પ શું?
હેતુ શું? બધા આવે છે ને? બધા જ આ બેઠા છે, તો તમારો બધાનો હેતુ શું કે આપણે પાંચ દિવસ, હવે બે દિવસ બાકી છે. આમ તો મારે બહુ વહેલા આવવું જોઈતું હતું, પણ થોડીક તબિયત ના તંદુરસ્ત, એટલે હું જરાક આવી ન શક્યો. પણ આપણો હેતુ શું છે? ભગવાનની કથામાં જઈએ. હા, ગઈકાલે જ મને એક ભાઈએ પૂછ્યું કે બાપુ આપણી કોઈ નિંદા કરે તો? મેં કે એમાં ખોટું શું કામ લગાડવાનું? હા, એમાં ખોટું લગાડવાનું કાંઈ નથી. ઉદ્ધવે ભગવાન કૃષ્ણને પ્રશ્ન કર્યો કે પ્રભુ આપણી કોઈ ખોટી નિંદા કરે તો, જો આપણને ખોટું લાગી જાય તો આપણી બુદ્ધિ કાચી. આ તો વર્ષોથી નિંદાની પરંપરા તો ચાલતી આવે છે, પણ આપણે પ્રાપ્ત કરવા છે ભગવાન કૃષ્ણને. સાત દિવસની અંદર આપણે ઠાકોરજીને પ્રાપ્ત કરવા છે, કૃષ્ણને. સંસાર સાગરે મગ્ન દીનમાં, સંસાર સાગરે મગ્ન દીનમાં. હા, ભગવાનને એમ કીધું છે કે સંસાર સાગરની અંદર તો એટલા બધા પ્રશ્નો ઉભા રહેવાના છે. હા, કર્મ મોહ કૃતાંગ મમ ઉદ્ધારમ ભવાર્ણવાત. શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં એમ કીધું છે કે આ આ આ સંસારની અંદર માયારૂપી મોહરૂપી મગરમચ્છે આપણે બધાને પકડી લીધો છે, અને પછી આપણે શું કામ આવું? તો શ્રીમદ ભાગવતો વાક્યમ પ્રત્યક્ષમ કૃષ્ણમ એવમ, કે શ્રીમદ ભાગવત એ ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે. સ્વીકૃતો મમનાથ મુક્તિ અર્થે ભવસાગરે, કે ભગવાન કે આ સંસાર સાગરની માયાએ મને પકડી લીધો છે, એટલે મુક્તિ માટે હું ભાગવત પાસે આવ્યો છું. આપણે શેના માટે આવ્યા છે? મુક્તિ માટે, ભાગવત કૃષ્ણ દર્શન કરવા માટે. ચિંતામણી સુખ લોકે, ચિંતામણીનું ચિંતન કરીએ તો લોકનું સુખ મળે. સુરુદ્રહ સ્વર્ગ સંપદમ, કલ્પતરુના છાયામાં જઈએ તો સ્વર્ગના સુખ મળે. પશ્યંતી ગુરુપ્રીત વૈકુંઠમ યોગી દુર્લભમ. ભાગવત શું કહે છે કે ચિંતામણી પાસે જઈએ તો આ લોકના સુખ મળે, કલ્પવૃક્ષ પાસે જઈએ તો સ્વર્ગનું સુખ મળે, પણ ગુરુની કૃપા થાય તો વૈકુંઠને પ્રાપ્ત થાય. ભગવાન એમ કહે છે કે મને પ્રાપ્ત કરવું હોય તો શું કરવું પડે? મતકથા વાચકમ નિત્યમ મતકથા શ્રવણમ વ્રતમ મતકથા પ્રીત મનસમ તાહમ નાહમ ત્યક્ષામી તમ નરમ. જે મારી કથા એમ કહેવાય કે કથા વક્તા બનીને કરે છે, કથાનું શ્રવણ કરે છે, કથાનું પઠન કરે છે, જે કથાની અંદર તરબોળ રહેલો છે અને આ પંચલાઈ ગામની ધરા ઉપર કથા ચાલી રહી છે, ત્યારે ભલે અહીંયા નથી આવી શક્યા પણ યુટ્યુબના માધ્યમથી કે મન દ્વારા પોતાના ઘરે બેસીને ભગવાન ઠાકોરજીનું ચિંતન કરે છે, મારી કથાનું જે ચિંતન કરે છે એનો કદાપી ત્યાગ કરતો નથી. સ્વયં ભગવાન ઠાકોરજી આ કથાનો મહિમા.
પણ આ કથા આપણા જીવનમાં દ્રઢ થાય, કથા આવે, કથા આપણા જીવનમાં દ્રઢ થાય, ભગવાન પ્રત્યે અનન્ય ભાવ પ્રગટ થાય. એનું લક્ષણ શું? તો પહેલામાં પહેલું આપણે બીજા પ્રત્યેની ઈર્ષા આપણામાંથી દૂર થઈ જાય. અમારા સદગુરુ ભગવાન એમ કહેતા, કોઈ પણ સંત સ્વરૂપ દેખાય, કોઈ પણ ભગવત સ્વરૂપ દેખાય એટલે એને દંડવત પ્રણામ કરવાના. વૈષ્ણવો કોઈની નિંદા ન કરે, હા, કારણ કે દાસોસ્મી ભાવ લઈને ચાલે. હા, મનોરથ્ય મધ્યમ ભગવાનને કહેવાયું છે કે હે પ્રભુ, અમારા જે એવા મનોરથ છે, દાસો હમ કેવલમ કેશવમ, અમે ભગવાન કૃષ્ણના દાસ બનીને ભજન કરીએ છીએ. એટલે દરેકમાં પરમાત્માના અંશ જોવાના. મમેવ વાસો જીવ લોકે જીવ ભૂત સનાતન. આ બધા જ તમે પરમાત્મા, આ સ્ત્રી નથી, આ પુરુષ નથી, દરેક પરમાત્મા ઠાકોરજીના તમે અંશ છે. પણ આપણે બધા માયાના આધીન થઈ ગયા એટલે એકબીજાના દોષ કાઢવા માંડ્યા. મૃત્યુ પછી કોનો દોષ કઢાય? કઢાય? કોર્ટમાં કેસ ચાલતો હોય ને માણસ મૃત્યુ પામે ને પછી જજ સાહેબ પણ એની ફાઇલ બંધ કરી દે, એના પર કેસ લાગુ ન પડે, આ તો હવે મૃત્યુ પામ્યો છે. મૃત્યુ પછી તમે કોનો દોષ કાઢજો? આ વ્યક્તિ આમ છે, આ વ્યક્તિ તેમ છે. નહીં, આપણું મોક્ષ આપણે એકબીજાના દોષ જોવામાં, ઈર્ષા જોવામાં સાંઈનાથ મહારાજની કૃપાથી આપણે વંચિત રહી જઈશું, યાદ રાખજો. એટલે ક્યારે ભગવત ભાવમાં આવીએ છીએ ત્યારે કોઈનો દોષ ન કાઢવો, કોઈનો દોષ. અને આ બધું ક્યાંથી શીખવાય? ભગવાનની કથા રામચરિત માનસમાં જ્યારે શબરીબાઈને ત્યાં પરમાત્મા આવ્યા અને એ વખતે ભગવાને નવધા ભક્તિ કીધી, ત્યારે શું કીધું? પ્રથમ સંગ સંતન કર સંગ, પ્રસંગ મજરમ પાસ માત્મનઃ કવ્ય વિદુ. શું કીધું? પ્રસંગ મજરમ પાસ માત્મનઃ કવ્ય વિદુ સ એવ સાધુ કૃતો મોક્ષ દ્વારમ પાવતમ. જ્યારે ભગવાન કપિલને દેવહૂતિ માતાએ પૂછ્યું ત્યારે એમ કીધું કે આ આ જન્મનું કલ્યાણ કરવું હોય, અત્યાર સુધી તો માયામાં ઇન્દ્રિયો ફસી ગઈ એટલે એટલું બધું દુઃખ સુખને પામી ગયા છે. હવે પ્રભુ પરમ અમારું કલ્યાણ કરવું હોય, આત્માનું કલ્યાણ કરવું હોય, મોક્ષ ગતિ પામવું હોય, પરમ સુખનો અનુભવ કરવો હોય, ત્યારે શું? સ એવ સાધુ કૃતો મોક્ષ દ્વારમ પાવતમ. અને એ વખતે એમ કીધું કે કોઈ સાધુ પુરુષના શરણે જાઓ. પણ કેવા સાધુ? ત્રિતિક્ષાકારિણા સહૃદય સર્વદેહિના અજાત સત્ર નવસાંતા સાધવ સાધુ ભૂષણ.
જે સાધુને મળ્યા પછી રાગ નહીં, દ્વેષ નહીં, નિરંતર પરમાત્માનું ચિંતન કરે, નિરંતર પરમાત્માનું ચિંતન કરે એવા સાધુ. બહુ મોટા મોટા મંદિરો બની જાય, મઠો બની જાય, એ તો સ્વાભાવિક છે, વ્યવસ્થા છે. પણ જે સાધુ પાસે જઈએ પછી બધાનો દિવ્ય ભાવ જ રાખે. હા, શકલ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે એની રે. અમારું કામ શું છે? મુમુક્ષુ જન સુધી જવાનું. મેલડી માતા, રાધાવલ્લભ ભગવાન, રામદેવજી મહારાજ અને સદગુરુ ભગવાને અમને નિમિત્ત સેવા આપી છે. આ અમે સેવા કરીએ છીએ સાહેબ. આ અહંકારનું પદ નથી, નિર્માણ પદ છે. હા, સાધુ માટે હજારો વ્યક્તિ બેઠા હોય ને ઉપદેશ આપવો એ નથી, એક વ્યક્તિ કેમ ન બેઠા હોય. પરીક્ષિત રાજાએ જ્યાં પરીક્ષિત રાજાને જ્યારે શ્રીમદ ભાગવતની કથા સુખદેવજી મહારાજે કીધી ત્યારે ગંગાજી કિનારે તો સુખદેવજી બેઠા હતા અને પરીક્ષિત સાંભળે. એક હી શ્રોતા, એક હી વક્તા. હા, એક જ શ્રોતા છે અને એક જ વક્તા છે. સાધુ અમને અમને સેવા આપી છે, બહુ કૃપા કરી ભગવાને કે આ જન્મની અંદર સેવા આપી, મુમુક્ષ જન સુધી તમે જાઓ, મારા નામનો પ્રચાર કરો, મારા સ્વરૂપમાં દરેકના મનને લય કરો અને અંતે વૈકુંઠ ધામની મારી પ્રાપ્તિ થઈ. સાહેબ, આ આ સાધુઓને સેવા આપી છે. આમ કઈ ન મળે ખાવાનું બની ગયા બાવા એવું નથી, આ પરમાત્મા એની સ્તુતિ. અત્યારે આપણા રાજેશભાઈ મહારાજ છે, એકસો ને અઠ્યાસી નેવું જેટલી સાંઈ ભગવાનની કથા કરી, પણ સાંઈ બાબા એમને નિમિત્ત કર્યા છે, પ્રેરણા કરનાર તો સાંઈ બાબા છે. આ નિમિત્ત કાર્ય સેવાનું કાર્ય સપાયું છે. હા, અને સેવાનું કાર્યને લઈને નિરહંકારી નિરઅભિમાની થઈ અને જ્યારે સમાજમાં વિચરે છે, એક એક વ્યક્તિ સુધી જાય છે, એનામાં રહેલા આત્મજ્યોતિને જાગૃત કરે છે અને અંતે પ્રયસ્યતિ ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ. અને ગુરુની કૃપા થઈ જાય, એ જીવ બળવાન થઈ જાય અને પછી પરમાત્માના ધામને પામે છે. આ બહુ મોટી અમારી જવાબદારી છે. મોતે અધિક કર સંત કરી લેખા. ભગવાન એમ કીધું મારાથી વધારે સાધુ ઉપર વિશ્વાસ કરજો. હા, આજે તમે આ વિસ્તારની અંદર તો ભગવાને મને મા મેલડી માતા એ ખૂબ દયા કરીને સેવા આપી, તો નાના નાના ઘરોથી લઈને બધા જ બહુ વિચરણ. આ પંચલાઈમાં પણ એક એક દિવસના સત્સંગ, વાઘશીપામાં અમારું આ ડેલી ગામ, આજુબાજુ અન્નાલા ગામ, આ નાના પોંડાથી લઈને અત્યારે દસ નવેમ્બરમાં દસ તારીખથી સુખાલા મોગલધામમાં દેવી ભાગવતની કથા થવાની છે. ત્યાર પછી અમારા સાહેબ બેઠા છે હરીશભાઈ સાહેબને ત્યાં પરવાસા ગામની અંદર શ્રીમદ ભાગવતની કથા થવાની છે.
કથાનું માધ્યમ શું છે? કથાનું માધ્યમ ભક્તને ભગવાન સાથે જોડવાની પ્રક્રિયા છે. બાકી જોઈએ છે આપણે કેટલા બધા યુવાનો તૈયાર થયા, પણ એ પૂર્વે શું ને ભગવાનની કૃપા કામ કરે છે. અમે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે પ્રભુ આપના નામનો મહિમા ગાય છે તો આપ કૃપા કરજો. કૃપા કોણ કરે? અમે તો નિમિત્ત બનીએ. અત્યારે હું બોલું ને માઇક્રોફોનમાં, પણ આમાં સેલનો નાખ્યો હોય ને લાઇટનો હોય તો તમારા સુધી અવાજ આવે ખરો? એમ અમે માઇક્રોફોન છે, જો સેલ નીકળી ગયા પરમાત્મા રૂપી તો પછી અવાજ ન આવે. એટલે અમે તો માઇક્રોફોન છે, નિમિત્ત છે, કરનાર તો ભગવાન સાઈનાથ છે, ભગવાન છે, ભગવાન દ્વારિકાધીશ છે સાહેબ. હા, એટલા માટે આપ બહુ ભાગ્યશાળી છો કે આ પિતૃપક્ષની અંદર આપ ભાગવત કથાનું શ્રવણ કરો છો. આપ આપ શ્રવણ કરો તો આપના પિતૃઓ તૃપ્ત થશે અને સદેહ આપ શ્રવણ કરો તો આપનું તો નિશ્ચય વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ જશે સાહેબ. નિશ્ચય આપનું કલ્યાણ. જેણે એક વાર પણ ભગવાન કૃષ્ણની કથા જેને સાંભળી લીધી, યાદ રાખજો, એનું નિશ્ચય કલ્યાણ થઈ ગયું છે. એક વાર ભગવાનની કૃષ્ણ, અને હજુ ભગવાન કૃષ્ણ આ ધરા ઉપર પ્રગટ છે, યાદ રાખજો. અત્યારે જગન્નાથપુરીની અંદર આપણા આ વિસ્તારથી ને બધા મહુવા વિસ્તાર, ધરમપુર ક્ષેત્ર એમ કરીને ચારસો જેટલા હરિભક્તો, મારા હીરુભાઈ મોટા મોટાથી રમેશભાઈ સાહેબ, આપ બધા હતા. અને આપણે જગન્નાથ મહાપ્રભુના દર્શન અને કથા શ્રવણ કરી ત્યારે આપણને એમ થાય છે કે જગન્નાથ ભગવાન હજુ ત્યાં પ્રગટ છે, કારણ કે દ્વારિકાથી કલયુગમાં ભગવાન જગન્નાથ ગયા અને હજુ ભગવાનનું હૃદયના ધબકારા આવે છે. તમે વિચાર કરો, આ તો આપણો સનાતન ધર્મ છે. હા, સનાતન ધર્મ છે. એટલા માટે આપ બધા સાધુના સંગમાં રહીને ભજન કરજો. પૂર્વકાળની અંદર તમે જુઓ, આપણા વિસ્તારમાં કેટલા મહાપુરુષો આવ્યા. હા, સ્વામી અખંડાનંદજી મહારાજ આવ્યા, ઘરે ઘરે ફર્યા સ્વામી, શિવ નામનો મહિમા બધાને આપ્યો. હા, નાના નાના ઝૂંપડા, એ વખત તો કોઈ વ્યવસ્થા નહીં સાહેબ. અત્યારે તો સારું કે અમને ફોર વ્હીલમાં લઈ આવે, એ વખત તો બળદગાડા, હા, શૌચાલય જવું હોય તો ઘરમાં કોઈને વ્યવસ્થા નહીં. પણ આપણા આદિવાસી ક્ષેત્ર માટે અને આદિવાસીનો કલ્યાણ માટે સ્વામી અખંડાનંદ મહારાજ આ ધરતી ઉપર આવ્યા. ત્યાર પછી આપણે જોઈએ તો દયાનંદ બાપજી, એ પૂર્વે જઈએ તો આપણા દિત્યા બાપા ગિરવલવાળા, રામ નામનો મહિમાથી દરેકને અભણ હતા બાપા, છતાં પણ રામ નામના મહિમાથી દરેકનું કલ્યાણ કર્યું. અને ત્યાર પછી આપણા દયાનંદ બાપજી આવ્યા. અદ્ભુત દયાનંદ બાપજી એટલે સાક્ષાત શિવનું સ્વરૂપ હતા સાહેબ. હા, અને આટલા નિર્મળ સંત, હા, કેવી પ્રાર્થના કરતા દયાનંદ મહારાજ? હા, એસી મતિ દ્યો ભગવન તવ મોક્ષ ધામ પાવું, દેહાદિક આત્મજ્ઞાન બુદ્ધિ મનસે તુમે અદ્ભુત મહાપુરુષ થાય આપણા વચ્ચે દયાનંદ બાપજીએ જે અલેખ જગાવી છે, અદ્ભુત. હા, વારે વારે આ મહાપુરુષને આપણને પગે લાગવાનું મન થાય. હા, અને એની જ ચરણ અડી ગઈ એટલે વળી મને કંઈક આદેશ થયો એટલે પછી આ વિસ્તારની અંદર આવવાનું થયું. પણ આ બધી મહાપુરુષોની કૃપા છે, આપણું કંઈ નથી આમાં સાહેબ. અને ત્રીજા છેલ્લે યાદ રહી જાય કા કે વિહરાય જાય, આપણા પરવાસાવાળા છોટુ બાપા. હા, બાપુ આખી શ્રીમદ ભાગવતના શ્લોકો આટલી એમને કંઠસ્થ શ્રીમદ ભાગવતના શ્લોકો. અને અખંડાનંદ મહારાજ અને દિત્યા બાપુ એમના ગુરુ દિત્યા બાપુ અને છોટુ બાપા અમારા પરવાસાવાળા જ્યાં જ્યાં જતા અને જે સત્સંગ અને ભજન કરાવતા અને છેલ્લે પોતાનો સંદેશ આપીને ગયા ને, યાદ રહી જાય કા વિહરાય દાદા માટે તુમી રામા ભજારા, એટલો મોટો સંદેશ આપીને ગયા. એટલે હું જ્યારે જ્યારે આ ધરતી ઉપર આવું, જ્યારે પ્રવેશ કરું, વિરવલ આવે એટલે દિત્યા બાપાની જય બોલું. આમ ફલધરા આવું એટલે પાછું પરવાસા બાજુ નજર થાય. અને આ કણમાં તો અખંડાનંદ મહારાજ અને દયાનંદ બાપજીની એમ કહેવાય કે કણની અંદર એટલી ભક્તિ સમાયેલી છે. આ આપણો જે ધરમપુર ક્ષેત્રને સૌથી વધારે ઉજળો કરવામાં કોઈને શ્રેય જતો હોય તો વીરવલવાળા દિત્યા બાપાના સ્વામી અખંડાનંદજી મહારાજ અને દયાનંદ બાપજીને આ જતો એમણે બહુ ભજન કર્યા છે અને એના ભજનના પ્રતાપે જ આપણે ઉજળા છે. હા, તો વિશેષ ન કહેતા હવે બે દિવસ આપ બધા બાપુની કથાનું શ્રવણ કરજો. પછી તો માતાજીના નવરાત્ર આવે છે એટલે માના ગરબા પણ ગાજો. હા, અને અત્યારે આપણા પિતૃઓનું સ્મરણ કરજો બધા. અને બીજી એક વાત કે આપણા જ વિસ્તારમાંથી આપણા ધોરિયા પટેલ જ્ઞાતિમાંથી એક સંન્યાસ ધર્મ સ્વીકારેલો અને નંદરબારની અંદર રહેતા હતા, જેમનું નામ હતું પ્રકાશગીરી મહારાજ. વતની હતા અન્નાલાના અને ચૌદમી તારીખે બ્રહ્મલીન થયા. અને એમણે બીજું કંઈ ના કર્યું. જ્યારે અન્નાલા છોડીને સંન્યાસ ધર્મ લીધો પછી ગાયોની સેવા બહુ કરી. અઢીસો જેટલી ગાયો હતી, જેને પગે તકલીફ હોય, જેને ચાલી નહીં શકાતું હોય, બીમારી હોય, કતલખાનામાં જતી ગાયોને આ બધી ગાયોનું પોષણ કરતા. જે આપણા બાજુનું જ ગામ અન્નાલા ગામના વતની હતા, રમેશભાઈના ભાઈ, લલ્લુભાઈના ભાઈ, અને સંન્યાસ ધર્મ લઈને ઉચ્છલ નિઝરની અંદર નિવાસ કરતા, જે ચૌદ તારીખે બ્રહ્મલીન થઈ ગયા છે. આજે મારે ત્યાં પણ જવાનું છે, અન્નાલા પણ. હા, પર આપણે બે મિનિટ માટે એમને પણ શ્રદ્ધાંજલિ આપીએ. હા, કે સાંઈ ધામની અંદર આપણા સમાજમાંથી એક ગૌ માતાની સેવા માટે નીકળેલા. હા, ઓમ અસતો મા સદગમય, તમસો મા જ્યોતિમય, મૃત્યો મા અમૃતમય. ઓમ શાંતિ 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 સુશાંતિ ભવતુ. ઇદં મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. ભાવંજલિ શ્રદ્ધાંજલિ સમર્પયામિ. તો વિશેષ ન કહેતા, કારણ કે સાધુને માઇક મળી જાય પછી બહુ મુશ્કેલ પડે. અત્યારે માઇક આપે તો મને એમ થાય હું જ કથા કરતો છું એવું લાગે, એટલે એને છૂટવું મુશ્કેલ પડે. તો આપ બધા ભગવાનના શરણે રહેજો અને ભગવાનને દરરોજ પ્રાર્થના કરજો કે હે ઠાકોરજી, હે કૃષ્ણ, અમને અમે અમે તને પ્રાપ્ત કરવા માંગીએ છીએ સાહેબ.